કરીએ? અમે મજૂર માણસો છીએ. પછી અમારે બુટલેગરોને આ લોકો કાંઈ કહેતા નથી, ત્યાં એ લોકોના ખિસ્સા ભરાય છે. ને અમારા ગામમાં મિની દીવ છે, દલડી, પસપસિયા, પછી બોરાળા, કંટાળા, મિની દીવ છે. દીવ જવાની અમારે કઈ જરૂર નથી, ટીપડાને મોઢે મળે છે. પાંચસો લીટર જોતો હોય તો દારૂ અમારે બાજુ બે પાંચ ગામમાં મળી જાય. અમારે ના જોઈ સરકાર પાસે કે બુટલેગરોને પકડો, ન્યા તમારા ખિસ્સા ભરે છે, એ લોકોને તમે કઈ કહેતા નથી. ને પીવા વાળાને તમે બે બે પાંચ પાંચ જણા સડી સડીને મારો. આ છોકરાને અડતાલીસ કલાક રાખો. બે વખત મેં જામીન દીધા, બીજે બીજે દી આ છોકરાને છોડ્યો. પેલે દી હું લઈ ગયા, તે દી હું બીજે દી સવારે ગયો, મારા જામીન લઈ લીધો છોકરાનો. પછી એને અરે એક ભગુ રામ હતો, ઈમાનદાર જખો માણસ, સાહેબે એને મને આપી દીધો કે આને લેતા જાઓ, આને મારે રાખવો છે. મેં કાંઈ વાંધો નહીં સાહેબ, અમારે તો ખાખી મરી તો અમે શું કરીએ છીએ ગરીબ માણસો. પછી જે લોકો પીવે છે એને આ લોકો કઈ કહેતા નથી. આ જે પીવે એને હેરાન કરે છે, પાંચ પાંચ જણા સડીને ટેબલ આમ છાતી માથે પગ દઈ દઈને મારે છે. આને કોઈ એવો મર્ડર તો નતું કરી નાખ્યું? મર્ડર કરી નાખ્યું હોય તો વાત અલગ છે, તો તમે એને કાપી નાખો તો મને મંજૂર છે. બાકી આ છોકરો નાઈથી પીવે છે ને એને એવા છે, તો પછી આ લોકો જે બુટલેગરો છે એના ખિસ્સા ભરે પોલીસ ખાતાના, એને એ લોકો કઈ કહેતા નથી. બાકી જે પીવે છે એને ખોટી રીતે અમને ગરીબ માણસોને હેરાન કરે. અમારે એવી માંગ છે કે અમને જ્યાં ત્યાંથી અમને ન્યાય મળવો જોઈએ. અમે તો કોઈ એનો વિરોધ નથી કરતા, ખાતું છે, મા બાપ છે, અમે એનો કોઈ વિરોધ નથી કરતા, પણ મને ન્યાય મળવો જોઈએ.